તો નડિયાદની વાત કરીએ, જ્યાં કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીનીઓની પજવણી કરાઈ હોવાના આક્ષેપ કરવામાં આવતા જ પોલીસ દોડતી થઈ ગઈ.
નડિયાદની કન્યા છાત્રાલયમાં વિદ્યાર્થીઓની પજવણીના ગંભીર આક્ષેપો સામે આવતા પોલીસ તંત્ર એક્શનમાં આવ્યું છે. આ મામલે એસસી એસટી સેલના ડીવાયએસપી કે કે રાઠોડે છાત્રાલયની રૂબરૂ મુલાકાત લીધી હતી અને અનુસૂચિત જાતિની વિદ્યાર્થીનીઓ સાથે વ્યક્તિગત પૂછપરછ કરીને તેમની સમસ્યાઓ સાંભળી હતી. વિદ્યાર્થીનીઓની સુરક્ષાને પ્રાથમિકતા આપતા તંત્ર દ્વારા છાત્રાલયની દિવાલ પર તારની ફેન્સિંગ લગાવવા અને પાછળના ભાગે તાત્કાલિક સીસીટીવી કેમેરા બેસાડવાનો નિર્ણય લેવાયો છે.
ટોર્ચ મારવામાં આવી હતી, પછી ત્યાંથી જયડા મૂકવામાં આવે છે અને નારિયેળના એવી રીતના થપ્પા કરીને ઉપર ચડવાનું કોશિશ કરી છે. અને બીજા દિવસે જે મેડમની બારી હતી ને, એ બારી બંને ખોલી નાખી હતી. ભગવાનના ફોટાને એમ હતા એ બધું નીચે પડી ગયેલું. અમે સતત એક અઠવાડિયાથી એટલા બી ગયા છે એમ, તો એ આવું ઇન્ફોર્મેશન અમે મેડમને કીધું તો એ મેડમે કંઈ કાર્યવાહી કરી નથી આગળ.
સુરક્ષા બાબતે આપણે હોમગાર્ડના પોઈન્ટ પણ વધારેલા છે અને છાત્રાઓ સાથે ચર્ચા કરીને છાત્રાઓને એકસો બાર ઇમરજન્સી હેલ્પલાઇન અને પશ્ચિમ પોલીસ સ્ટેશનના ફોન નંબર શેર કરેલા છે.
છાત્રાલયમાં કોઈ પાછળથી અવાજ કરતો હોય, ફ્લેશ કરતો હોય, આ ટાઈપના આપણે પ્રશ્નો ઊભા થયા હતા. તે માટે આપણે જે અત્રેની કચેરી દ્વારા ઘણી બધી કાર્યવાહી કરવામાં આવેલ છે. આપણે પહેલાં તો પાછળના ભાગમાં સીસીટીવી નહોતા, તો પાછળના ભાગમાં પણ સીસીટીવી માટે વ્યવસ્થા કરવાનું ચાલુ કર્યું છે.
વિદ્યાર્થીનીઓની રજૂઆત બાદ હવે છાત્રાલયની આસપાસ સુરક્ષા વ્યવસ્થા સઘન બનાવવાની ખાતરી આપવામાં આવી છે, જેથી ભવિષ્યમાં આવી કોઈ ઘટનાનું પુનરાવર્તન ન થાય.